વચ્ચે ચિત્સા રોડ પરની પાંચ સોસાયટીમાં ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા એક વર્ષથી વિકાસના કામોમાં બ્રેક લાગતા રહીશોમાં ઉકળાટ. વચ્ચે ચિત્સા રોડ પર આવેલ સીતારામ નગર, શિવરંજની એક અને બે, ગોકુળનગર સહિતની સોસાયટીમાં ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા બે વર્ષ પહેલા પાણીની લાઇન, ડ્રેનેજ લાઇન, રોડ સહિતના વિકાસના કામોને બહાલી અપાઈ હતી. બાદ કામ પૂરું જોશમાં પૂર્ણ કરવામાં આવ્યું હતું, જેને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે, છતાં પાણીની લાઇન, ડ્રેનેજ લાઇનનું જોડાણ આપવામાં આવ્યું નથી, જેના કારણે રોડનું કામ શરૂ થતું નથી. આ તમામ પ્રશ્નોને લઈ સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને હાલ ચોમાસાની સિઝનમાં કીચડ થતા પારાવાર મુશ્કેલી છે, તો આ પ્રશ્ન ઝડપથી તંત્ર હલ કરે તેવી માંગ કરી હતી.
જોડાણ કરે છે એમ કયો અંદર વાંધો નહીં. બજરંગ સોસાયટી છે ને બતાવું તમે, અધિકારીઓએ તોડી દીધી.
ત્યારે
શિવરંજની સોસાયટી એક, સોસાયટી બે, એમાં પાણીની લાઈનો આવી ગઈ છે, પાણીનું જોડાણ થયું હજી નથી. પછી બીજું ગટર લાઈન પણ આવી ગઈ છે, પણ ગટરનું જોડાણ થયું નથી. ત્રીજો પ્રશ્ન, ગેસની લાઈન આવી ગઈ છે, પણ ગેસનું જોડાણ થયું નથી. ચોથો પ્રશ્ન એવો છે કે રોડની વાતો થાય છે, પણ રોડ હજી થયા નથી. એટલે પબ્લિક ચોમાસાના હિસાબે બહુ હેરાન પરેશાન થાય છે.
કાકા, જોડાણ આવ્યાને કેટલો ટાઈમ થયો?
જોડાણ અને આ છ આઠ મહિના થઈ ગયા.
આની માટે બાડામાં ક્યાંય રજૂઆત કરી હોય કે?
બધે રજૂઆત કરી છે, આ બધા હા પાડે અધિકારીઓ, હા અમે કરશું કરશું કરે છે, પણ થતું નથી.
આસપાસમાં કેટલી સોસાયટી હોય ને કેટલા ઘર વસવાટ કરતા હશે?
સોસાયટી અહીંયા ચાર સોસાયટી છે, બજરંગ સોસાયટી છે, સીતારામ સોસાયટી છે, બરોબર, સીતા શિવરંજની વન અને ટુ, બધા થઈને ટોટલી પાંચસો કુટુંબ આ આજુબાજુની સોસાયટીમાં રહે છે.
દોઢ વર્ષ પહેલા પાણીની પાઇપલાઇન, ગટરની પાઇપલાઇન અને ગેસની આ મંજૂર થયેલી હતી દોઢ વર્ષ પહેલાં, અને વર્ક ઓર્ડર ગયા ફેબ્રુઆરી માર્ચ મહિનામાં લગભગ આપવાનો. કામ થોડું ગયા વર્ષે શરૂ કર્યું, પાછું બંધ કરી દીધું. ચોમાસાની અંદર જે ત્રણેય બાજુ છે જે ખોદાણ કર્યું છે એટલે હાલવાવાળા લોકોને બહુ હાલાકી પડે છે. બીજું, અધિકારીઓ કોઈ ધ્યાન નથી આપતા. આ જે કામ અત્યારે હાલમાં થયું છે ને એમાં ગટરનું જે કામ થયું છે ને એમાં એંશી ટકાના કનેક્શનો ઊંચા છે, મકાનથી નીચા છે. કોઈ સુપરવાઇઝર નથી, કોઈ એની પાછળ જોવાવાળું નથી. એ જ રીતે જે પાણીની પાઇપલાઇન નાખી છે એ પચાસ ટકાય પૂરી નાખી નથી. કોન્ટ્રાક્ટર બંધ કરીને ગયો. તમે ભાળો એમાં જે પાઇપ પડી છે એ બધી કામની જ છે, પણ ગઈ દિવાળી પછી આને આઠ મહિનાનો મોકો હતો, એમણે એ કાંઈ કામ કર્યું જ નથી.
પાઇપ બાજુ ફેરવજો. એ જો જો કરી લીધું.
અને જે જોડાણ કરવાનું છે એ જોડાણથી પંદર ફૂટ છોડીને જોતા જતા રહ્યા છે. હવે અધિકારીઓને આ બાબતે અવારનવાર રહીશોએ ફરિયાદ તો કરી છે, પણ અધિકારીઓ પણ આની અંદર એકાબીજી ઉપર દોષના ટોપલા નાખે છે. જે ગ્રાઉન્ડ લેવલે જે પાઇપ નાખવી જોઈએ પાણીની, એ ગ્રાઉન્ડ લેવલે નાખી નથી. જે એનું સર્વે કરીને નાખવી જોઈએ કે આ ટીપી ચાર છે, ટીપી ચારના મેઇન મુખ્ય માર્ગ ઉપર નાખી, એટલે એના જે ડાયામીટર છે એ આખે આખા ટીપી સ્કીમના વિસ્તારને ગણતરી કરીને નાખવી જોઈએ. ખરેખર તો નવું જોડાણ થાય એટલે આવડા લોકોનો લો પ્રેશર શરૂ થઈ જાય, એટલે એ પણ પ્રમાણે કરવામાં આવ્યું નથી. એટલે ખરેખર તો શું છે, આના જે ચેરમેન અત્યારે કલેક્ટર છે, એટલે કલેક્ટરને જ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ તમે આની અંદર છે ને અગ્રતાના ક્રમે ભાગ લઈ અને છેલ્લા બે વર્ષથી જે હાલે છે કામ એ જલ્દી પૂરું થાય તો લોકોને હાલાકી દૂર થાય. બાકી તો ગ્રાન્ટ પણ છે, વર્ક ઓર્ડર પણ દેવાઈ ગયેલા છે, રોડનો પણ વર્ક ઓર્ડર દેવાઈ ગયો છે ગયા વર્ષે, પણ હવે કોઈ કામ કરવાનું અથવા તો હું સંકલન કરી શકે ને એવો કોઈ અધિકારી નથી. એટલે લોકો હેરાન થાય છે અને યોજના હેરાન થાય છે.
બેન, શું પ્રોબ્લેમ છે? કેટલા વખતથી પ્રોબ્લેમ છે?
અમારે લાઇટ નથી, રસ્તો નથી, ગટર કનેક્શન નથી, પાણીનું કનેક્શન નથી. આ પ્રોબ્લેમ છે.
કેટલા વર્ષથી અહીં રહ્યો છો?
ત્રીસ વર્ષ.
આ બાબતે કોઈને રજૂઆત કરી છે કે કેમ?
રજૂઆત અહીંયા ગટર કનેક્શન નાખવા આવ્યા હતા ઓલી સોસાયટીમાં, પણ અમારું આ વસાડ મૂકીને વયા ગયા છે. અમારું કાંઈ કર્યું નથી એને. ગટર કનેક્શનનું ગારો થાય છે અહીંયા નકરો. માણા હાલે ક્યાં? આહો, આમાં ગઢા બુઢા હાલે ક્યાં? માણા હેરાન થાય, છોકરાને નિશાળે જવું હોય, રસ્તા હારા ન હોય, ક્યાં છોકરાને રોડે થોડા મેકલાય છે. આટલી પ્રોબ્લેમ અમને સરકાર કરી દે તો બસ એનો આભાર છે.
આમાં ત્રીસ વર્ષ રહી, ચોમાસું આવે એટલે નકરો કીચડ ને નકરો ગારો થાય. માણા અમારા છોકરા તે લઈને જવા હોય તોય વાંધો પડે છે અમારે અહીંથી, અને રોડે ઠેઠ લઈને જવા હોય તોય તેને છોકરા ગારામાં હાલી શકતા નથી, નિશાળે જાય એટલે. અને આ ગારો ઠેઠ લગી થાય છે. અને પાણીની પાણીની ફૂલ તકલીફ છે અમારે.
પાણીની કેવી સુવિધા?
બધા બૈરા લોકો બહારથી ભરીને લાવે વાડીઓમાંથી, તારે અમારો પાર આવે છે. પાણી બરોબર લેન નાની નાખેલી છે એટલે લેન તૂટી જાય, એટલે લેન કોઈ હરખી કરતું નથી.
લેન તૂટી જાય છે, પાણી હરખું કરતા નથી.
બધો પ્રોબ્લેમ છે.
બજારમાં અંદાપો રહેશે તો
આટલું જો સરકાર અમને કરાવી દે તો વધારે.
ગટર નથી.
અને ગટરની લાઈન નથી, અને ગટરની લાઈનમાં પાણી, ગટરની લાઈન ઠેઠ લગી છે નહીં. આ બધું પાણી બહાર બજારમાં નીકળે એટલે બધા હેરાન થાય છે આખી સોસાયટી.
એ આખી લાઈન નથી.
આ ત્રીસ વર્ષ અમે આ ફરિયાદ કરી પણ કોઈ આ સામું જોતું નથી.
એ અમારે ગટર કનેક્શન નથી, રસ્તો નથી, લાઇટ નથી, પાણીની સુવિધા નથી. હવે આ કઈ કઈ થાકી ગયા છે, હવે અમારે કેવું કોને?
ગામને લાઈટું નથી.
બોલો બધા.